નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, જો તો ખરા.
હા બટા, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. જો હવે આપણે છે ને શું બનાવવાનું હોય છે આજે?
બે
જો અગિયાર વાગી ગયા છે અને મહેમાન આવી ગયા હતા. રસોઈનું કામ તો બધું થઈ ગયું હતું, થોડું થોડું જ ભૂસા નીસું, ખાલી એટલા પોતું જ રહી ગયું, બીજું બધું કામ થઈ ગયું હતું, એટલે વાંધો નથી, ખાલી પોતા બાકી. હવે બપોરની રસોઈ બનાવી પછી ડબલું ડબલું.
ડબલું બતા તો ડબલું
જો શું છે, આમલી પીલેલી છે, આમલીનો ભૂકો.
ઝૂમ કરશે.
જો આમલીનો ભૂકો કરીને મીઠું મિક્સ કરી અને આમલીનો ભૂકો કેવી રીતના કરીએ ને એ તમને બતાવશું. આ વર્ષે અમે આમલી હજી લીધી નથી ને, આ વર્ષની આમલી લેશું ને એટલે તમને જરૂરથી બતાવશું.
તમારું મોઢું જ દેખાય છે, આગળ જાઓ જરા. જો વઈ ગયા, હંતાઈ ગયા.
તો શ્રેષ્ઠબેન આજે સ્કૂલે આમલી આમલી હું ભેળ લઈ જવાની છે, તો આપણે બનાવીએ છીએ આમલીની ચટણી. અને જો સવારનું કામ કર્યું ને ત્યારે મેં સવારે ચણા અને બટેકા બે બાફી લીધા, બે અલગ અલગ બાફ્યું હતું પણ એક તપેલીમાં લઈ લીધું છે. ચણા, બટેકા, ગ્રીન ચટણી, આમલીની ચટણી.
ગ્રીન ચટણી નહીં,
ગ્રીન ચટણી નહીં, કાંઈ નહીં, તારમ નહીં નાખું, ભાઈને બનાવી દઈશ ને એમાં નાખીશ. હવે જો આમાં આમલીનો ભૂકો, ગોળ અને ખજૂર. હવે આમાં નાખશું, હાથ ધોઈને પછી પાણી નાખશું.
પાણી, શરબત.
જો એક ગ્લાસ પાણી ઉમેરી, એક ગ્લાસ પાણી ઉમેરી અને આને આપણે થોડીક વાર ઉકળવા દઈશું. અને આંબલીનો ભૂકો હોય ને એટલે કાંઈ ગાળવાની છાણવાની કાંઈ ઝંઝટ ન હોય. બ્લેન્ડર મારી એટલે આંબલીની ચટણી રેડી થઈ જાય. ચટણી ઉકળે ને ત્યાં કાંદો, ટમેટો અને કાચી કેરી ત્રણ વસ્તુ કટિંગ કરી નાખું ભેળ માટે.
કાચી કેરી
ભેળમાં હોય નાખવી છે કે નથી નાખવી તારે?
નહીં.
તારે નથી નાખવી? કાંઈ નહીં, કાંદો ટમેટો કટિંગ કરી નાખો. હાલો, જો જમવાનું તૈયાર થઈ ગયું છે. ઠંડી છાશ છે, શાક છે અને રોટલી બનાવી છે અને ભેળ ઓતેન છે. જો આમાં બટેકા ચણા બાફેલા છે, કાંદા કટિંગ કરેલા છે અને મમરાનો ચેવડો લઈ દીધો છે, ગ્રીન ચટણી બધું રેડી જ છે, એને જે ખાવું હોય. ચાલો બધા જમવા માટે. સાડા છ થઈ ગયા છે અને આપણે જો હવે આ માતાજીની બિલ બ્લેક કલરની ચણિયા ચોળી બનાવવાની છે ને, તો આ કટિંગ કર્યું અને બધું ઊંચા નીચું મૂકી અને હું પાછી બેસી ગઈ છું મશીને. તે જો આ બ્લેક કલરના ચણિયો ચીપટી વાળો બનાવવાનો છે, આપણે વાઘા બનાવીએ છીએ ને એવો. તો જો હવે આ કટિંગ કર્યું છે અને હવે આને છે ને પલટાવવાનું હોય, બે ભાગ જોઈન્ટ કરી અને પલટાવીને ધાક સિલાઈ મારવાની હોય. તો હવે જો હવે આ પટ્ટો આખો જોઈન્ટ કરશું પેલા ત્રણે ત્રણ પટ્ટાને, પછી પલટાઈ નાખશું.
અને બ્લેક દોરો ચડાવી દીધો છે. અને જો હાંસ પડી ગઈ હોય ને એટલે બ્લેક દોરાની હો દેખાણી તો દેખાણી, નકર પરોતાય વાર લાગે. અને હજી રસોઈની તો વાર છે અડધી પોણી કલાકની, ત્યાં સુધી આપણે મશીને બેસી પછી રસોઈ બનાવવા મળશું. તો સાડા સાત આઠ વાગી ગયા હો આજે મશીને બેઠી હતી, આઠ વાગી ગયા છે. અને વિપુલને જમવું નથી આજે, એને ફ્રેન્ડ આવ્યા કેનેડાથી, એ બધા ફ્રેન્ડ ફ્રેન્ડ છે ને નાસ્તો કરવા ગયા છે. અને હું મીત ને ચેષ્ટા ત્રણ છીએ. તો જો આજે અમારે છે ને એક નવીન વસ્તુ બનાવી કામી, કોઈ નહીં બનાવતું એવું અમારે બનાવવા bharela papad બનાવવા છે.
હમ.
બધા ભરેલી રોટલી ને ભરેલા મરચાં ને ભરેલા ટમેટા ને એવું બધા બહુ બનાવે છે. આજે અમે બનાવીશું bharela papad. તો એના માટે અમે બધું શાકભાજીને એવું કટિંગ કરવું છે. કોબીજ, ટમેટું, ગાજર, કાંદો અને કેપ્સિકમ નહોતા પણ અમે મગાવી લીધા કા.
હમ.
અને આ બટેકા બાફી લીધા છે, આમાં તીખું મરચું ખાંડેલું પડ્યું છે અને બધો મસાલો ને એવું કરશું. તો પેલા જો આપણે bharela papad બનાવે છે ને તો વેજીટેબલ કટિંગ થઈ ગયું છે. કાંદો, ટમેટું, ગાજર, કોબીજ ને કેપ્સિકમ અને આ બાફેલા બટેકા એ મેં ઝીણા ઝીણા ચમા સમારી જ લીધા છે. હવે આનો આપણે મસાલો બનાવી લઈશું. આ બધું બધું મિક્સ કરી દઈએ એટલે ભરવામાં સરળતા રહે. બધા શાકભાજી એક એક કરીને આમાં ઉમેરી દઈશું બધાય. આપણી તપેલીમાં શાકભાજી આવી નથી ગયું એટલે અમે જો બદલાઈ નાખ્યું છે આ લોયું. અને તપેલીમાં કરતા લોયામાં છે ને હલાવતા ફાવે ને બધું. સરસ મજાનું શાકભાજી. હવે આમાં આપણે મસાલા બધા ઉમેરી દઈશું. પેલા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું.
બસ.
બસ. તીખી મરચી ખાંડેલી છે તે ઉમેરી દઈશું. ચીલી ફ્લેક્સ અને થોડોક ઓરેગાનો ઉમેરશું. ધાણા જીરું પાવડર ઉમેરશું. માયોનીઝ નાખીશું અને માયોનીઝ તંદૂરી માયોનીઝ છે. જો આપણે મેં લોટી ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં નાખશું બટર અને તેની ઉપર મૂકશું આપણે પાપડ.
પેલા બટરને કગળો દો, વેલો કગળો.
આમ તોય ઓગળી ઓલું થઈ જાય. પાપડ આપણે ધીમો ધીમો ગરમ થઈ જાય ને એટલે સીધો થઈ જાય ને પાપડને સીધો કરવો પડે. બે બાજુ બટર વાળો કરીને શેકી લઈએ ને પાપડને.
જો આપણો પાપડ શેકાઈ ગયો છે અને પાપડમાં છે ને અડધા પાપડમાં આપણે મસાલો ભરી લઈશું. આની ઉપર આપણે ચીઝ ખમણી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ભરેલો પાપડ. બંધ કરી દે.
એટલે
ના ના, મેં આ બધું નથી હમણાં.
જો અમે છે ને રાતની શું કહેવાય બટેટા પૂરી બનાવી છે. જો જેને ગરમા ગરમ પૂરી ખાવી હોય ને આવી જાય છે ઉનાળાની, મજા આવે હો પણ રાતે ખાવાની.
અમારો પ્રોગ્રામ રાતનો જ હોય, દસ વાગ્યા પછી.
ખવાય નહીં પણ રાતે ખાવી છે,
હમ
દેશ વાળા વાડીએ પ્રોગ્રામ કરે, અમારે ત્યાં વાડી હોય ને એટલે અમારે અહીંયા જ કરવો પડે.
પછી સવારે જે
હમ આ આપણી વાડી ને આપણું ઘર.
વાહ હોય તો એટલે વાડી.
વાડી ને વાડો અમારે બધું એક જ આવે.
હાલો પેપર લઈ લો અને ચટણી લઈ જાઓ ને જો પ્લાસ્ટિકના ગ્લાસ કાઢ્યા તે લઈ જાઓ.
હાલો, હુકમ કર્યો એટલું લઈ આવ જાવ.
ચટણી અહીંથી ક્યાં ગઈ? મૂકી મત બંધ.
ચટણી ક્યાં ગઈ? ખોવાઈ નથી ગઈ ને?
ના
હંતાડ દીધી.
એમાં મૂકી દે.
ના, ફ્રીઝરમાં મૂકી. હા, શાંતિ શાંતિ.
અમાર વાડીએ ફ્રી છે હો.
એવું છે
કઈ એ તમાર ધણી ક્યાં છે?
ખબર નહીં, એટલે ક્યાં ખોવાઈ નથી ગયા ને ક્યાં
એમ કીધું છે લ્યો કહો, નકર કે બપોર પાર્સલ મને પકડાયું હતું.
હવે અમે.
લઈ ગયા તા.
એને જ કીધું લાઈ નહીં કે તાર.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.